રાધા રાધા. આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના એક અ, ખૂબ જ સુંદર સત્સંગ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, અને આ ચર્ચાનો આધાર છે gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપુરા દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલો એક સાર.
બરાબર. અને એમાં સાધકોએ જે પ્રશ્નો પૂછ્યા છે એ કદાચ આપણા બધાના મનમાં ક્યાંક ને ક્યાંક તો હોય જ છે. તો આજે એ ગૂંચવણોને થોડી સરળ બનાવવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ. આજના વાર્તાલાપનો હેતુ જ એ છે, ભક્તિ, અહંકાર, શરણાગતિ, દુઃખ, આ બધા વિષયો પર મહારાજશ્રીના જે અમૂલ્ય વિચારો છે એને સમજવાનો.
તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો અને કદાચ સૌથી મૂળભૂત પ્રશ્ન કે પરમેશ્વર સુધી પહોંચવાનો સૌથી સરળ, સૌથી સુંદર માર્ગ કયો છે? આટલા બધા રસ્તાઓ છે, ક્યાંથી શરૂ કરવું?
મહારાજશ્રી આનો જવાબ શ્રીમદ ભાગવતમાંથી આપે છે. એ બે પ્રકારના ધર્મની વાત કરે છે. એક છે લોકધર્મ અને બીજો છે ભાગવત ધર્મ.
લોકધર્મ અને ભાગવત ધર્મ, આ, આમાં શું ફરક છે?
લોકધર્મ એટલે આપણા જે સાંસારિક કર્તવ્યો છે, કોઈના પિતા તરીકે, પુત્ર તરીકે, ભાઈ તરીકે, આપણી જે સામાજિક જવાબદારીઓ છે એ નિભાવવી.
અને મોટાભાગના લોકોનું આખું જીવન તો આ લોકધર્મ નિભાવવામાં જ જતું રહે છે.
હા, અને મહારાજશ્રી કહે છે કે એની જરૂરિયાત ત્યાં સુધી જ છે જ્યાં સુધી આપણને ભગવાનનો સાચો પરિચય કે કોઈ સંતનો સંગ ન થાય.
ઓ, એટલે જે ક્ષણે સાચો માર્ગ દેખાય ત્યાંથી ભાગવત ધર્મ શરૂ થાય.
બરાબર. અને ભાગવત ધર્મ એટલે લોકધર્મનો ત્યાગ.
ત્યાગ એટલે શું, બધું છોડી દેવાનું? ઘર, પરિવાર? આ સાંભળીને તો ઘણા લોકો ગભરાઈ જાય.
ના ના, અહીં શારીરિક ત્યાગની વાત નથી. આ છે માનસિક ત્યાગ. એ ભાવનો ત્યાગ કે હું કોઈનો પિતા છું કે હું કોઈનો પુત્ર છું.
એટલે કર્તાપણાનો ત્યાગ.
હા, અને એની જગ્યાએ એક જ ભાવમાં સ્થિર થવું કે હું ફક્ત અને ફક્ત ભગવાનનો છું. મારા બધા સંબંધ, બધા કર્મ, બધું જ પ્રભુને સમર્પિત.
પણ આ કહેવું જેટલું સહેલું છે, કરવું એટલું જ અઘરું છે. મન તો પાછું સંસારમાં ખેંચાઈ જાય છે. તો પછી આ સ્થિતિમાં સ્થિર કેવી રીતે રહેવાય? એનો કોઈ ઉપાય?
ચોક્કસ છે, અને એનો ઉપાય પણ શ્રીમદ ભાગવતમાં જ બતાવ્યો છે. સેવન સદા સાધુ પુરુષાન.
એટલે કે?
હંમેશા સંતોની સેવા કરવી. હા, પણ અહીં સેવાનો અર્થ સમજવા જેવો છે.
કારણ કે સેવા એટલે સામાન્ય રીતે લોકો શારીરિક સેવા જ સમજે છે, પગ દબાવવા કે આશ્રમમાં કામ કરવું.
બરાબર.
પણ મહારાજ શ્રી સ્પષ્ટ કરે છે કે સાચી સેવા છે આજ્ઞા પાલન. સંતોનો ઉપદેશ એ કોઈ વાંચેલી વાત નથી, એ એમના જીવનનો અનુભવ છે, એમનો નિચોડ છે.
એટલે જો હજારો માઇલ દૂર બેસીને પણ એમની આજ્ઞા પાડીએ તો?
તો તમે એમની સાથે જ છો, અને જો એમની પાસે રહીને પણ મનમાની કરો તો તમે એમનાથી ઘણા દૂર છો.
હમ આ વાત બહુ રસપ્રદ છે. પણ ઘણીવાર આજ્ઞાપાલન કરવાનો પ્રયત્ન કરીએ તો પણ મન કેમ નથી માનતું? મહારાજશ્રીએ આના કોઈ અવરોધો ગણાવ્યા છે?
હા, અને એ બે બહુ મોટા અવરોધોની વાત કરે છે, કામના અને તૃષ્ણા.
કામના અને તૃષ્ણા. મોટાભાગના લોકોને તો આ બંને શબ્દો એક સરખા જ લાગે. ઈચ્છા એટલે ઈચ્છા?
ના, એમાં બહુ સૂક્ષ્મ ફરક છે. કામના એટલે ભવિષ્યની ઈચ્છા, જે તમે ક્યારે અનુભવ્યું નથી એ મેળવવાની ઈચ્છા, જેમ કે મારે મોટું ઘર બનાવવું છે.
અને તૃષ્ણા?
તૃષ્ણા એટલે ભૂતકાળનો મોહ, જે ભોગ આપણે ભોગવી ચૂક્યા છીએ એને ફરીથી ભોગવવાની તીવ્ર ઈચ્છા.
વાહ! એટલે એક ભવિષ્યમાં ભટકાવે છે અને બીજી ભૂતકાળમાં જકડી રાખે છે, અને આ બંને આપણને વર્તમાનમાં રહેવા દેતી નથી.
બિલકુલ. મહારાજશ્રી કહે છે કે આ બંનેનો ત્યાગ કરીને સંતોની આજ્ઞા માનો તો ભગવત પ્રાપ્તિ નિશ્ચિત છે. અને આની સાથે જ એક બીજી વાત, અન્ય દોષ ગુણ ચિંતન માસ મુક્તવા, એટલે કે બીજાના દોષ ગુણ જોવાનું જ બંધ કરી દેવું.
કઈ? પણ આ તો લગભગ અશક્ય જેવું છે. આપણા સ્વભાવનો ભાગ છે આ તો. કોઈ સારું કરે તો વખાણ અને ખરાબ કરે તો ટીકા નીકળી જ જાય.
મહારાજશ્રી એનું કારણ સમજાવે છે. જ્યારે આપણે કોઈના ગુણ જોઈએ છીએ ત્યારે આપણને અભિમાન આવે છે, અને જ્યારે દોષ જોઈએ છીએ ત્યારે નિંદાનું પાપ લાગે છે.
એટલે બંને સ્થિતિમાં મન ભગવાનથી હટી જાય છે.
હા, એટલે શ્રેષ્ઠ માર્ગ એ જ છે કે સૌમાં ભગવાનને જોવા.
આ વાત સીધી અહંકાર સાથે જોડાય છે, કારણ કે હું જ કોઈના દોષ ગુણનું વિશ્લેષણ કરું છું. તો આના પરથી એક બીજો પ્રશ્ન, માની લો કે સાધના કરતા કરતા અહંકાર ઓગળી ગયો, તો પછી જીવનના નિર્ણયો કોણ લે છે?
આ બહુ સારો પ્રશ્ન છે, અને મહારાજશ્રી સ્પષ્ટ કરે છે કે નિર્ણય લેવાનું કામ અહંકારનું છે જ નહીં, એ બુદ્ધિનું કામ છે.
બુદ્ધિનું?
હા, બુદ્ધિ નક્કી કરે છે કે શું કરવું, શું ન કરવું. અહંકારનું કામ તો ખાલી એટલું જ છે કે એ ક્રિયાનું કર્તાપણું પોતાના પર લઈ લે છે. મેં આ કર્યું.
ઓ, એટલે જ્યારે અહંકાર જાય છે ત્યારે બુદ્ધિ તો કામ કરે જ છે, બસ પેલો મેં કર્યોવાળો ભાવ જતો રહે છે.
બરાબર. બધું શ્રીજીની કૃપાથી આપોઆપ થયા કરે છે એવો અનુભવ થાય છે.
તો સાધકને પોતાને કેવી રીતે ખબર પડે કે મારો અહંકાર ઓગળી રહ્યો છે? એના કોઈ લક્ષણો ખરા?
હા, મહારાજશ્રીએ બહુ સચોટ લક્ષણ બતાવ્યું છે. એ કહે છે કે જ્યારે શરીરમાં ભયંકર પીડા હોય કે કોઈ તમારું ઘોર અપમાન કરે અને છતાં પણ તમારું ભજન એકરસ ચાલે, એમાં કોઈ વિક્ષેપ ન આવે, ત્યારે સમજવું કે અહંકાર ઓગળી રહ્યો છે.
અખંડ ચાલે, એક મિનિટ, આ થોડું સમજવું અઘરું છે.
અપમાન થાય તો ગુસ્સો કે દુઃખ તો થાય ને, એ સ્વાભાવિક છે.
હા, પણ એની અસર તમારા ભજન પર ન થવી જોઈએ, કારણ કે સુખ, દુઃખ અને માન અપમાન એ અહંકાર સાથે જોડાયેલા છે. જ્યારે એ નબળો પડે ત્યારે આ બાહ્ય ઘટનાઓ આત્માના સ્તર પર ચાલી રહેલા ભજનને સ્પર્શી શકતી નથી.
સમજાયો. જો કે એમણે એ પણ કહ્યું છે કે અહંકારનો સંપૂર્ણ નાશ તો ગુરુકૃપા વગર શક્ય નથી.
બિલકુલ, ગુરુકૃપા અને ભગવત કૃપા વિના નહીં.
અદ્ભુત. હવે એક એવા પ્રશ્ન પર આવીએ જે ઘણાને મૂંઝવતો હોય છે. આપણે મીરાબાઈ, પ્રહલાદજી જેવા મહાન ભક્તોની કથાઓ સાંભળીએ તો એમના જીવનમાં તો પારાવાર કષ્ટો આવ્યા. તો ભગવાન પોતાના પરમ ભક્તોને આટલું દુઃખ કેમ આપે? શું એમનું પ્રારબ્ધ હતું?
અને અહીં મહારાજશ્રી એક એવો જવાબ આપે છે જે આપણી આખી વિચારધારા બદલી નાખે. એ કહે છે કે આ તેમનું પ્રારબ્ધ નહોતું.
પ્રારબ્ધ નહોતું તો પછી શું હતું?
એ હતી ભગવાનની લીલા.
લીલા? ઝેર પીવડાવવું એ લીલા કેવી રીતે હોઈ શકે?
કારણ કે એમનું શરીર આપણા જેવું પંચભૂતનું બનેલું જ નહોતું, એ દિવ્ય હતું. પ્રહલાદજીને અગ્નિમાં નાખ્યા પણ એ બળ્યા નહીં. મીરાબાઈએ ઝેર પીધું પણ એ અમૃત બની ગયું. આ શું બતાવે છે?
કે તેઓ ભૌતિક નિયમોથી પર હતા.
બરાબર.
સાચું કહું તો મેં હંમેશા એવું જ માન્યું હતું કે એમના કોઈ પૂર્વજન્મના કર્મો હશે, પણ આ તો ભગવાનની લીલા હતી.
હા.
તો આ લીલાનો હેતુ શું હતો?
જગતને ભક્તિની શક્તિનો પરિચય કરાવવાનો. જો પ્રહલાદજી આરામથી મહેલમાં જ રહ્યા હોત તો દુનિયાને કેવી રીતે ખબર પડત કે ભગવાનના નામમાં કેટલી તાકાત છે?
આનાથી જ જોડાયેલો બીજો પ્રશ્ન છે કે ભગવાન ભક્તોની પરીક્ષા કેમ લે છે?
મહારાજશ્રી અહીં પરીક્ષા શબ્દનો અર્થ જ બદલી નાખે છે. એ કહે છે કે સંસ્કૃતમાં પરીક્ષાનો એક અર્થ થાય છે પરિપક્વ કરવું.
પરિપક્વ કરવું.
જેમ શિક્ષક વિદ્યાર્થીને આગળના ધોરણમાં મોકલવા માટે પરીક્ષા લે એવું?
બિલકુલ. આધ્યાત્મિક કષ્ટો સાધકને મહાન બનાવવા માટે આવે છે, એને પરિપક્વ કરવા માટે.
વાહ, આ ઉદાહરણથી તો પરીક્ષા શબ્દનો આખો નકારાત્મક ભાર જ હટી જાય છે. અને આ પરીક્ષા ભગવાન માટે નથી, એ તો બધું જ જાણે છે. આ પરીક્ષા જગતને બતાવવા માટે છે કે ભક્તિની શક્તિ શું છે. એ જ કષ્ટો ભક્તનો મહિમા પ્રગટ કરવાનું માધ્યમ બને છે.
એટલે મીરાબાઈના કષ્ટો જગત માટે હતા. આખી દૃષ્ટિ જ બદલાઈ ગઈ. પણ આ તો સિદ્ધ ભક્તોની વાત થઈ. આપણા જેવા સામાન્ય સાધકો માટે શું, જેમને એ જ ખબર નથી કે કોણ સંત છે અને કોણ સાધક?
એના માટે મહારાજશ્રીનો જવાબ બહુ સુંદર અને વ્યવહારુ છે. એ કહે છે, આપણે કોઈમાં ભેદ કરવો જ નહીં.
કોઈમાં પણ નહીં?
કોઈમાં પણ નહીં, પાપી હોય કે પુણ્યાત્મા. કારણ કે આપણી પાસે કોઈ એવું સાધન નથી જેનાથી આપણે કોઈની આધ્યાત્મિક અવસ્થા માપી શકીએ.
આપણી બુદ્ધિ પ્રાકૃતિક છે અને મહાપુરુષો પ્રકૃતિથી પર હોય છે.
એટલે ભેદભાવ કરવાને બદલે
સૌને ભગવત સ્વરૂપ માનીને પ્રણામ કરવા, એ જ સૌથી સલામત રસ્તો છે.
તો પછી સંસારનું સૌથી મોટું સુખ અને સૌથી મોટું દુઃખ શું છે?
મહારાજશ્રીના મતે સૌથી મોટું દુઃખ છે મૂર્ખતા, એટલે કે અવિવેક, અને સૌથી મોટું સુખ છે વિવેક.
વિવેક.
હા, સાચા ખોટાને પારખવાની શક્તિ. જો કોઈ વ્યક્તિ ભગવાનથી વિમુખ છે તો એની પાસે ઇન્દ્ર જેટલી સંપત્તિ હોય તો પણ એ દુઃખી છે, અને જો કોઈ વિવેકવાન છે તો એ ગરીબીમાં પણ પરમ સુખી છે.
પણ મોટાભાગના લોકોને તો સંસારના વિષયોમાં જ સુખ દેખાય છે. એનું શું?
એ અજ્ઞાન છે. દુઃખમાં સુખનો ભ્રમ થાય છે. સાચું સુખ તો ફક્ત ભગવાનના નામમાં જ છે. જ્યાં સુધી જીવ ભગવાન સાથે નથી જોડાતો ત્યાં સુધી એની ઈચ્છાઓની આગ ક્યારે શાંત થતી નથી.
તો જો સાચું સુખ વિવેકમાં છે, તો પછી સંપૂર્ણ શરણાગતિનો અર્થ શું થાય? એ કેવી રીતે આવે?
મહારાજશ્રી એને ત્રણ સ્તરે સમજાવે છે: તન, મન અને વાણીથી. તનથી એટલે બધા કર્મો ભગવાનને અર્પણ કરવા, વાણીથી એટલે સતત naamjap અને સત્યમ મૃદુ વચન.
અને સૌથી અઘરું, મનથી શરણાગતિ.
હા, મનથી શરણાગતિ એટલે ક્યારે કોઈનું ખરાબ ન ઈચ્છવું અને મનને ફક્ત ભગવદ ચિંતનમાં જ પરોવી રાખવો. જ્યારે આ ત્રણે એક થઈ જાય ત્યારે સાચી શરણાગતિ છે.
અને જો ભૂલો વારંવાર થાય તો?
તો સમજવું કે હજુ નાટક ચાલી રહ્યું છે. સાચો પસ્તાવો એ છે કે જે ભૂલ એકવાર થઈ એ ફરી ક્યારે ન થાય.
અને અંતિમ પ્રશ્ન, સાચો વૈરાગ્ય શું છે? શું સંસાર છોડી દેવો એ જ વૈરાગ્ય છે?
ના, બિલકુલ નહીં. મહારાજ શ્રી સ્પષ્ટ કહે છે કે સાચો વૈરાગ્ય આંતરિક છે, બાહ્ય નથી. મનમાંથી આસક્તિ છોડવી એ જ સાચો વૈરાગ્ય છે.
આના માટે એમણે રાજા અમરીશ અને વિભીષણજીના ઉદાહરણો આપ્યા હતા, ખરું ને?
બરાબર. એ બંને રાજા હતા, મહેલમાં રહેતા હતા, પણ પરમ સંત ગણાયા. કેમ? કારણ કે શરીર સંસારમાં હતું પણ મન પ્રભુના ચરણોમાં હતું.
એટલે મનમાંથી સંસાર નીકળી જાય પછી તમે ક્યાંય પણ રહો, કોઈ ફરક નથી પડતો.
બિલકુલ. આંતરિક ત્યાગ વિના બાહ્ય ત્યાગ નકામો છે.
તો આજના આ ઊંડાણપૂર્વકના વાર્તાલાપનો સાર એ જ છે કે સાચો ધર્મ એ સર્વસ્વનું પ્રભુને સમર્પણ છે. અહંકાર ઓગાળ્યા વિના શાંતિ નથી.
અને ભક્તોના કષ્ટો એમની પરીક્ષા નહીં, પણ જગત માટે પ્રભુની લીલા છે. સૌથી મહત્વની વાત, સાચું સુખ વિવેકમાં છે અને સાચો વૈરાગ્ય મનની આસક્તિ છોડવામાં છે.
આખી ચર્ચા એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન પાછળ છોડી જાય છે કે આપણા રોજિંદા જીવનમાં આપણી બધી ફરજો નિભાવતી વખતે આસક્તિ વિના કર્મ કેવી રીતે કરી શકાય? કર્તવ્ય અને આસક્તિ વચ્ચેની એ પાતળી રેખા કેવી રીતે ઓળખવી? આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.
જો આપ સૌને આ વાર્તાલાપ ગમ્યો હોય તો આપના અભિપ્રાય અમને કોમેન્ટમાં લખીને જરૂર મોકલજો.
અને આ જ્ઞાન યજ્ઞને આગળ વધારવા માટે gujaratitv ડોટ કોમને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. શ્રી રાધા રાધા વલ્લભલાલની જય.